તો ગુજરાતમાં હવામાન વિભાગ દ્વારા ફરી એકવાર આગાહી કરવામાં આવી છે. ફરી એકવાર ધરતીપુત્રો પર ચિંતાના વાદળો જે છે તે વરસી રહ્યા છે. વાતાવરણમાં બદલાવ જોવા મળી રહ્યો છે, તો ખેડૂતો ચિંતિત બન્યા છે અને ખેડૂતોની પરેશાનીમાં સતત વધારો થયો છે. તો આગાહી પગલે નિવાસી અધિક કલેક્ટર દ્વારા પત્ર લખી સાવચેત રહેવા અપીલ પણ કરાઈ છે. બી એસ પટેલ દ્વારા પત્ર લખી પુરવઠા વિભાગ, માર્કેટયાર્ડ, ખેતીવાડી વિભાગને જાણ કરવામાં આવી હતી. તારીખ આઠ તેમજ નવ અને તારીખ દસ કમોસમી માવઠાની શક્યતા જે છે તે રહેલી છે, ત્યારે માર્કેટયાર્ડમાં આવતો તેમજ સંગ્રહ કરેલ માલ સુરક્ષિત રીતે કરવામાં આવે તેવી જાણ પણ પત્ર દ્વારા કરવામાં આવી છે. ત્યારે ગોડાઉનમાં યોગ્ય જગ્યાએ આ માલ પુરવઠો જે છે તે રાખવામાં આવે તેવું જણાવી દીધું છે.